તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. અને આ છે અમારે કુલદેવીમાં ચામુંડ માતાનું મંદિર છે. અને આજે તારીખ ચાર તારીખ છે, બારમો મહિનો છે અને આપણે કાલે ચોટીલા પેદલ યાત્રા લઈને સંઘ લઈને જવાનું છે. એટલા માટે અહીંયા જો ટ્રેક્ટરની તૈયારી ચાલુ છે બાંધવાની. ડબલ માળ કરી દીધો છે ઠેલા મૂકવા માટે અને તાટપત્રી પણ બાંધવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો. હમ આમાં ખાલી દોરડી બાંધવાની બાકી રાખી છે. ધજાના દર્શન કરી લો આપણે ચાલે એના પહેલાં. તો જય માતાજી મિત્રો, આપણે કાલે સંઘ લઈને જવાનું છે ભાખરથી ચોટીલા પેદલ યાત્રા. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ચોટીલા પેદલ યાત્રાના બ્લોગ જોવા માટે. આપણે ગેસનો બાટલો પણ ભરાઈને લઈ લીધો છે.
તો કોઈ ખાલી જ પડ્યું આવે.